હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સંસ્કૃતની અંદર દ્વિતીય સામાયિક પરીક્ષાનું સરસ મજાના પેપરનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, નવા માળખા પ્રમાણે તમારે જો આ પેપર સેટ જોતો હોય તો પેપર સેટ સરસ મજાનો સોલ્યુશન સાથે મળી જશે. તો આ બધું જ મેળવવું હોય તો ક્યાંથી મળશે આગળ જણાવું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને વિડીયો અંત તક સુધી નિહાળો. તો વિભાગ 1, પ્રદત્સ્ય ગદ્યખંડસ્ય અનુવાદ દોષમ દૂરીકૃત્યમ અનુવાદમ પુનઃલિખતમ, એટલે કે આપેલા ગદ્યખંડનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ મજાનો ગદ્યખંડ છે, એનો અનુવાદ છે, એનો આપણે સુધારો કરીને લખવાનો છે. તો ઈસુ ખ્રિસ્ત પૂર્વે ઘણું કરીને 5મા સૈકામાં ભગવાન મહાવીરનો જન્મ થયો. તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો હતો તે આગમ નામે જાણીતો છે. આ આગમ 500 વર્ષ સુધી મૌખિક પરંપરામાં સુરક્ષિત હતો. એવું સંભળાય છે કે ઈસુ ખ્રિસ્તના ત્રીજા સૈકામાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં જૈન સાધુઓની એક સભા મળી હતી. એ સભામાં આગમ ગ્રંથોનું લેખન કરવું એવો પ્રસ્તાવ કરવામાં આવ્યો. અહીં લખાણથી બુદ્ધ થયેલી વાણી વલભી વાચના નામે વિખ્યાત થઈ. ત્યાર પછી મિત્રો, અનુવાદ દોષ દૂર કરી ફરીથી તમારે લખવાનો છે. તો બીજાનું જોઈ લઈએ આપણે. જો સૌના મનને પ્રસન્ન કરનારી વાણી બોલવાનું શક્ય ન હોય તો સભા વચ્ચે ભેગા મળીને સભામાં હાજર રહીને શું મૂંગા રહેવું કે નકામું બોલવું એ પ્રશ્ન છે. અહીં મહારાજ મનુ ઉત્તર આપે છે કે સભામાં પ્રવેશ ન કરવો અથવા સમજદારીપૂર્વકનું વચન બોલવું, ન બોલનારો કે વિરુદ્ધ ખોટું વચન બોલનારો પાપી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જે તમારે દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ સરસ મજાના જોતા હોય તો નવા માળખા મુજબ dhoran 9 દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથે 30થી પણ વધુ પ્રશ્નપત્રો તમને મળી જશે. આ સિવાય ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર મળી જશે. આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જ્યાંથી તમને આ પેપર શીટ બધું મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવા જ વિડીયો જોઈ શકો છો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે આગળ વધીએ તો વિકલ્પ પસંદ કરીને લખો. શિશુ કસ્ય પ્રતીક્ષા કરોતિ? તો મેઘસ્ય. વયમ ઇતિ પદસ્ય એકવચનમ કિમ? અહમ. આર્ષેણ સંસ્કારેણ સંસ્કૃતાય જનાય કીદર્શી વાણી રોચતે? રુજવી. ત્યાર પછી માતૃભાષામાં જવાબ લખો. માતા ચાતક શિશુને શું ન કરવાનું કહે છે, શા માટે? તો તરસ્યા ચાતક શિશુને તેની માતા તળાવનું પાણી ન પીવાની સલાહ આપી પોતાના કુળની પરંપરા મુજબ માત્ર મેઘનું વરસાદ રૂપે પડેલું પાણી સીધું પીવા સમજાવે છે. વેદો અને ઉપવેદો કેટલા છે? તો વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. ઉપવેદો ચાર છે: આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને સ્થાપત્યવેદ. ચલો ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે. કીદર્શી વાણી સર્વાન સમાન રૂપેણ ન સંતોષ્યતિ, સુદુર્લભા સર્વ મનોરમા કિમ, સર્વે જના કીદર્શામ ન ભવંતિ. ત્યાર પછી વિભાગ બી છે મિત્રો, શબ્દ પેટીમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચે લખેલા શ્લોકનો અનન્વય પૂર્ણ કરીને ફરીથી તમારે લખવાનો છે. તો કિંશુકે, મનોજ્ઞે, અયમ અને યુનામ, બરાબર? આમાંથી આગળ જોઈએ. આની અંદર કો અપી એવ ચલતામ ધતે. આગળ વિકલ્પો: કસ્માત મિત્રાણી રિપવ ચ જાયન્તે વ્યવહારાત, કેશામ નરાણામ કૃતે કિમપી અસાધ્યમ નાસ્તિ સોત્સાહનામ, કુલ સગ્નજની કહ દીપઃ સત્પુત્ર, કુંજરઃ ઇતિ શબ્દસ્ય પર્યાય કહ ગજઃ. ત્યાર પછી માતૃભાષામાં જવાબ લખો. મહાભારતકારે શત્રુ અને મિત્ર થવાનું શું કારણ બતાવ્યું છે? તો મહાભારતકાર મહર્ષિ વેદવ્યાસે વ્યવહારને શત્રુ અને મિત્ર થવાનું કારણ બતાવ્યું છે. પાંચ અક્ષય નિધિ કયા કયા છે? ચારિત્ર, સુરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ અને સારા મિત્રો, એ પાંચ અક્ષય નિધિ છે. શ્લોક પૂર્ણ કરો. અગ્નિ મીઠે પુરોહિતમ અગ્નસ્ય દેવ મૃત્યુજમમ હોતારમ રત્નધાતમમ, નાસ્તિ મેઘસમમ તોયમ નાસ્તિ ચાત્મ સમમ બલમ, નાસ્તિ ચક્ષુ સમમ નાસ્તિ ધાન્ય સમમ પ્રિય. વિભાક્ષી નાટ્યખંડ છે, એનો અનુવાદ દોષ દૂર કરી ફરીથી તમારે લખવાનું છે અનુવાદ. તો મિત્રો અનુવાદ લખીએ. ચારુદત્ત, શું હું જે બોલું છું તે કરાય છે? સર્વિલક, એમાં શી શંકા છે? ચારુદત્ત, સાચું. સર્વિલક, સાચું. ચારુદત્ત, જો એમ હોય તો જલ્દીથી આને. સર્વિલક, શું મારી નાખવામાં આવે? ચારુદત્ત, નાના, મુક્ત કરો. સર્વિલક, શા માટે? ચારુદત્ત, ગુનો કરનાર શત્રુ શરણે આવીને ચરણોમાં પડ્યો હોય તો એને શસ્ત્રથી ન હણવો. ત્યાર પછીનો અનુવાદ દોષ. સંન્યાસી પુષ્કર અજવાળા દીવાની પાસે, દ્વારપાળ, શું તું મને ઓળખે છે? દ્વારપાળ ચીવટથી જોઈને, અરે ખરેખર આપ તો સ્વામી છો શ્રીમાન, મને આપ માફ કરવાને યોગ્ય છો. સંન્યાસી તેની પીઠ પર હાથ મૂકીને, દ્વારપાળ, મેં તારી પરીક્ષા લીધી, તું યોગ્ય સ્થાન પર નિમાયેલો છે. લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય તેવા તારા જેવાઓ સ્વામીના પુરસ્કારને પાત્ર બને છે. હું તારી ઈમાનદારી સ્વામીની આગળ કહીશ તે શ્રીમાન ક્યાં છે, અત્યારે તેઓ શ્રી શું કરે છે. ત્યાર પછી જોડકા મિત્રો જોડવાના છે. કોણ બોલે છે? નહીં નહીં મુચ્યતામ ભવતુ નામ અગ્રે અગ્રે અભિમન્યુ સુખમ આસ્તે તે જનની. બરાબર, આમાંથી મિત્રો જોડવાના છે તમારે. માતૃભાષામાં યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? તો જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય છે તે જ રીતે યુવક પોતાને પૂર્ણ જ્ઞાની માને છે અને પોતાની જાતને ઘટ પંડિત તરીકે ઓળખાવે છે. શસ્ત્રને વિશે ભીમનો શો મત છે? તો ભીમ કહે છે, મારી ભુજાઓ બાહુઓ જ મારું સહજ શસ્ત્ર છે. શસ્ત્રો તો દુર્બળ જનો જ ધારણ કરે છે. ચલો, કૌંસમાં પેલા પદોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ધારા દેશમાં ગુણોની પૂજા થાય છે. ધારા દેશે ગુણાનામ પૂજામ ભવતી. વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે. છાત્રા ગુરુ પ્રણમતી. માળી ફૂલોની માળા બનાવે છે. માલાકાર પુષ્પમાલામ રચયતી. વિભાગ ડી, સમાનાર્થી વૈદ્ય ચિકિત્સક, વિરુદ્ધાર્થી શીઘ્રમ અવિલંબમ. ત્યાર પછી અન્ય પુરુષ એકવચન વર્તમાનનું રૂપ ગચ્છતિ. સામાન્ય ભવિષ્યકાળ મધ્યમ પુરુષ દ્વિવચનનું રૂપ યાચિષ્યતે. પુલ્લિંગ શબ્દ દશરથ, સ્ત્રીલિંગ શબ્દ અભિસંધા, નપુંસકલિંગ પ્રહરણમ. ત્યાર પછી કૃદનનો પ્રકાર સંબંધક ભૂત કૃદન ભૂત્વા. સંધિ જોડો મેઘ જલમેવ. રેખાંકિત પ્રકાશ સમાસ ઓળખાવો વિહારતુર તૃતીય તત્પુરુષ સમાસ. ગદ્યખંડ વાંચી અને સંસ્કૃતમાં ઉત્તર લખવાના છે મિત્રો. પ્રશ્નો આપેલા છે. કપિલ વસ્તુ નામની નગરે કહ નરપતિ આસિત કા તસ્ય ભાર્યા નૃપસ્ય આત્મજસ્ય કિમ અભિધાનમ આસ્તિ રાજપુત્ર કીદર્શ આસિત. ત્યાર પછી જોડકા જોડવાના છે. અંબિકા દત્ત વ્યાસઃ, શિવરાજ વિજયમ પંડિત નારાયણમ હિતોપદેશ કવિ મહાકવિ શુદ્રક મુચ્છકટિકમ. શુદ્ધ કરી ગદ્યખંડ લખો મિત્રો. પાતુમ પાતુમ ગંતુમ ગંતુમ પ્રતીક્ષામ પ્રતીક્ષામ કર્તુમ અર્થ વિસ્તાર. બરાબર, તો આવી રીતે સરસ મજાનું આપણે પેપરનું સોલ્યુશન જોયું. તો આ સોલ્યુશનની તમારે PDF જોતી હોય કે પછી અન્ય પેપરો જોતા હોય તો મિત્રો એ પેડ કોર્સમાં અને અન્ય પેપરો એક્ઝામ પેપરમાં તમને મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા દોસ્તારને તમે શેર કરી દીધી, કમેન્ટ કરી દઈશું. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.